તો અમદાવાદના સરખેજમાં ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આઝાદનગર સોસાયટીમાં ગટરના પાણી બેક મારે છે. ગટરના પાણીથી ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. ગટરના પાણી ભરાતા તંત્ર સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદના સરખેજ વોર્ડ નંબર 33ના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે કેવું સ્માર્ટ સિટી છે. આપને મારી પાછળના દ્રશ્યો જે તમે કેમેરામાં જોઈ શકો છો, ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં આવી પહોંચી છે. ખાસ આ વિસ્તાર છે તે સરખેજ ફતેવાડી જે વિસ્તાર છે અને આ વિસ્તારમાં 33 નંબરનો વોર્ડ લાગે છે. મહાનગરપાલિકા એએમસી તંત્ર દ્વારા કેવી કામગીરી થતી હોય છે, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ખાસ મત માંગવા માટે જગ્યાએ જગ્યાએ ને શેરીઓ શેરીઓમાં જે છે તે ઉમેદવારો જતા હોય છે ને ત્યારબાદ ચૂંટાઈ ગયા બાદ તંત્રને જેવી તેવી હાલતમાં મૂકીને આ ધારાસભ્યો અથવા તો પછી જે કહેવાય કે કાઉન્સિલરો કોઈ દેખાતા પણ નથી તેવી સ્થિતિ અહીં સ્પષ્ટ દેખાઈ રહી છે. આ વિસ્તારમાં ગટરના પાણી બેક મારી રહ્યા છે, સોસાયટીની અંદર જઈ રહ્યા છે. આ વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે, પરંતુ તંત્ર ગાઢ નિંદ્રામાં સૂતું હોય તેવું અહીંના સ્થાનિકોનું કહેવું છે. ખાસ વાત કરવામાં આવે તો જે આ વિસ્તાર છે તે વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ ગટરના પાણી જે બેક મારી રહ્યા છે, કેટલા સમયથી આ સમસ્યા છે, આ બાબતે કોઈ રજૂઆત કરી છે, શું કહેશો?
એક દોઢ મહિનાથી આ સમસ્યા અમે રજૂઆત કરી છે, પણ હજુ સુધી આનો કોઈ નિકાલ કરેલ નથી. અને વારંવાર જઈએ તો એમ કે આ આવે છે, આ આવશું, આ આવશું, એવી રીતના કર્યા કર્યું છે અમારી સાથે.
કેટલા સમયથી આ સમસ્યા છે? ગટરના પાણી સોસાયટીમાં છે, ઘરોમાં જઈ રહ્યા છે, ઘરોમાં બીમારી છે, શું કહેશો?
આ તો એ 20 દિવસથી આનો આ પ્રશ્ન રહે સાહેબ, અને કોઈ અમારું સાંભળતા નથી. અમે વારંવાર ઓનલાઈન પણ અરજી કરેલ છે અને છતાં કે આજે આવવાનું, કાલે આવવાનું, એટલે ઓછામાં ઓછા અહીંયા 20થી 25 દિવસ ઝાડા ઉલટીના કેસો છે, અમારું સાંભળવામાં આવતું નથી સાહેબ.
ખાસ તમારા વિસ્તારના જે કહેવાય કાઉન્સિલર જે કહેવાય તેમને વાતચીત કરી છે, શું કીધું? તંત્રને રજૂઆત કરી છે?
એમાં શું છે કે કાઉન્સિલરોને જેને ફોન કરીએ એ લોકો કશું જવાબ જ નથી આપતા. આવશે આવશે બસ એટલું જ કહે છે, એનાથી કોઈ આગળ કશું કહેતું નથી. અને બીજી વસ્તુ શું કે આ જગ્યા પર કોઈ નજર મારવા પણ તૈયાર જ નથી. એકવાર આવીને ગયા પછી બીજી વાર કોઈ એની સામું જોવા પણ તૈયાર નથી.
તો ચૂંટાઈ ગયા પછી તમે કોણ ને હું કોણ એવી વાત છે. કાઉન્સિલરો શું કામ ફોન ઉપાડે? લોકોમાં રોષ છે. જ્યારે ચૂંટાવાની વાત આવે છે, જ્યારે મત લેવાની વાત આવે છે, ત્યારે ખાસ જે ઉમેદવારો હોય છે તે જગ્યાએ જગ્યાએ મત માંગવાની વાતો કરતા હોય છે, પરંતુ ચૂંટાઈ ગયા પછી તમે કોણ ને હું કોણ જેવી સ્થિતિ જોવા મળી છે. આ મહાનગરપાલિકા છે, આ સ્માર્ટ સિટી છે. જી હા, અમદાવાદ છે અને અમદાવાદનો સરખેજ વિસ્તાર 33 નંબરનો વોર્ડ છે, પરંતુ અહીંના કાઉન્સિલર ગાઢ નિંદ્રામાં છે ને લોકોને સમસ્યામાં ધકેલીને જતા રહ્યા છે. ખાસ અહીંના લોકોમાં જે ગટરની સમસ્યા છે, વિસ્તારના લોકોમાં ઝાડા ઉલટીના કેસ થયા છે, પરંતુ તંત્રને કોઈ જ તકેદારી રાખવામાં રસ ના હોય તેવું અહીં જોવા મળી રહ્યું છે. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat first, Ahmedabad.